Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977. વલસાડમાં પત્નીના અન્ય યુવાન સાથે આડા સંબંધના વહેમમાં પતિએ યુવાનનો જીવ લીધો. વલસાડમાં 2 દિવસ અગાઉ બનેલી એક ઘટનામાં મહિલાને એક ફોન ઉપર ધમકી મળી હતી કે તમારો પતિ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, જેથી તમે ગાડરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે, નહીં તો મારી નાખીશું. આ ઘટનામાં મહિલાના પતિનું મોત થતાં મહિલાએ શંકાના આધારે વલસાડ રૂરલ પોલીસ મથકે તેમના પતિની હત્યા થઈ હોવાની ફરિયાદની અરજી આપી હતી, જેમાં પોસ્ટમોર્ટમ થયા બાદ યુવાનનું ગળું દબાવી મોત નીપજ્યાનું બહાર આવ્યું હતું, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો અને બે ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસના ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડના ઓઝર ગામે રહેતા અને પારડી આઈટીઆઈમાં હંગામી ધોરણે પ્યુન તરીકે ફરજ બજાવતા ધર્મેશભાઈ પટેલ પાસે એક સફેદ કલરની Eeco car number GJ 15 CP 0651માં રજાના દિવસોમાં પેસેન્જરને લેવા અને લઈ જવા માટેનું પણ કામ કરતા હતા. જેમાં વલસાડના ધરમપુર ચોકડી નજીક આવેલી બોલપેનની કંપની પેન્ટલમાં કામ કરતી ગાડરિયા ગામની રેશમાબેન સાથે ધર્મેશભાઈની ઓળખાણ થઈ હતી. જેમાં 2 દિવસ અગાઉ બપોરના સુમારે ધર્મેશભાઈ તેમની ઇકો કારમાં રેશમાબેન સાથે ગાડરિયા ગામ પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે આવતા રેશમાબેનના પતિ જેકી પટેલે બંનેને સાથે જોતા જેકી ભારે રોષે ભરાયો હતો અને બંને વચ્ચે આડા સંબંધનો વહેમ રાખી પતિ જેકી પટેલ રહેવાસી ગાડરિયા અને તેના મિત્ર સંકેત પટેલ રહેવાસી રોણવેલનાઓએ મળીને ધર્મેશને માર માર્યો હતો અને ધર્મેશભાઈની પત્નીને ફોન કરીને જણાવ્યું હતું કે તમારો પતિ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, જેથી તમે ગાડરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે, નહીં તો મારી નાખીશું. આ વાત સાંભળતાની સાથે જ ધર્મેશભાઈની પત્ની જિજ્ઞા અને તેમના પરિવારજનો સ્થળ ઉપર પહોંચ્યા હતા, જેમાં ધર્મેશભાઈને ખેંચ આવી હોવાનું જણાવી વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું અને જિજ્ઞાબેન સિવિલ હોસ્પિટલમાં જઈને જોતા તેમના પતિ મૃત હાલતમાં હતા, જેથી શંકાના આધારે જિજ્ઞાબેને અરજી કરતા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ધર્મેશભાઈનું ગળું દબાવવાને લઈને મોત નીપજ્યું હોવાનું તારણ બહાર આવતા વલસાડ રૂરલ પોલીસે બે ઈસમો, જેમાં રેશમાનો પતિ જેકી કોળી પટેલ અને સંકેત પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
દીપિકાબેન પટેલ, હું દિવેદ ગામની સરપંચ છું.
શું ઘટના ઘટેલી અને કઈ રીતના?
જિજ્ઞાસાબેન એ અમારા ગામના દીકરી છે, ધર્મેશભાઈ એમના હસબન્ડ છે. તો એમને એમના પતિની હત્યા કરવામાં આવેલી છે, ઘટના બનેલી છે. તો પોલીસ તંત્રને મારી એટલી નમ્ર વિનંતી કે એમના ચાર દીકરીઓ છે, એમને પૂરેપૂરો ન્યાય મળે એવી અમારી માંગ છે.
જિજ્ઞાસા ધર્મેશભાઈ પટેલ.
શું ઘટના ઘટેલી હતી?
એ મારા પતિને ગાડરિયા પાસે મારી નાખવામાં આવેલો છે.
કઈ રીતના થયેલું અને કે તમે કઈ રીતના એના પર તે જરાક જણાવો.
મેં મારા પતિ, પહેલાં મારા સાસુનો મારા પાસે ફોન આવ્યો કે મારા મિસ્ટર આજુ ઘરે પહોંચ્યા નથી. તો પછી મેં મારા ભાઈના ફોન પરથી એમને ફોન કર્યો તો એ ઉપાડતા ન હતા. પછી મેં ઘણા બધા ફોન કર્યા, પછી એમણે ફોન કોઈ બીજાએ ઉપાડ્યો અને મને કહેવામાં આવ્યું કે તમારા પતિને, તમારા વરને પકડી ગાડરિયા પાસે બીજી સાથે પકડેલો છે, તો તમે ગાડરિયા પાસે જલ્દીથી આવો ને તમે મારી નાખશો. એટલું કીધું અને એ લોકોએ ફોન કટ કરી દીધો.
ત્યાર પછી?
ત્યાર પછી મેં મારા સાસુને ફોન કર્યો. સાસુને ફોન કરી અને મારા નણંદભાઈને ત્યાં જગ્યા પર હાજર થવા માટે કહેવા કીધું અને પછી નણંદભાઈ જતા હતા. પછી મેં પાછો મારા મિસ્ટરના નંબર પર પાછો ફોન કર્યો. પછી એ લોકોએ ફોન મારા ભાભીના નંબર પરથી કરેલો હતો, તો પછી એમણે ફોન ઉપાડ્યો, પાછો ઉપાડ્યો અને મેં એમને કહ્યું કે મને એમની સાથે વાત કરાવો. ત્યારે એ લોકોએ મને કીધું કે વાત કરવાની, તો મેં કીધું કે હા, મને વાત કરાવો. તો એમણે મને એમની સાથે વાત કરાવી. પછી મેં એમને પૂછ્યું કે શું થયું? તો એમણે મને જવાબ આપ્યો કે મેં ખાલી વલસાડ આ બેનને, આને, આ સ્ત્રીને લઈ ગયેલો હતો, તો વલસાડ કામના માટે લઈ ગયેલો હતો અને મૂકવા આવ્યો એટલે એ લોકોએ મને પકડી લીધો છે. અને તું, મેં પૂછ્યું કે કઈ જગ્યા પર? તો ગાડરિયા પેટ્રોલ પંપ પાસે છે, તું જલ્દી આવી જાય એવું મને કીધું. બસ એટલું જ કીધું અને ફોન કટ કરી દીધો. ત્યાર પછીથી શું થયું મને ખબર નથી.
ત્યાર પછી પોલીસ ફરિયાદ કરી કે કેમ?
હા, પોલીસ ફરિયાદ કરી અમે અને હજુ સુધી આરોપીને પકડવામાં આવ્યા નથી. તો મારે પોલીસ તંત્રને એટલી જ માંગ છે કે એ લોકો મારા પતિની અને મારા આ ચાર છોકરીનું ભરણ પોષણની કંઈ વ્યવસ્થા કરે અને મને ન્યાય અપાવે તેવી હું માંગ કરું છું.
તરુણા પ્રિતેશ પટેલ, ધર્મેશની બેન.
શું ઘટના ઘટેલી અને કઈ રીતે?
હવે મને જાણવા મળ્યું કે આવું ધર્મેશને પકડેલો છે એમ કીધું, તો મેં ફોન કર્યો મારા ભાઈ પાસે. ત્રણ ચાર વાર ફોન કર્યો તો એ લોકોએ ઉઠાવ્યો નહીં. પછી મેં ફોન કર્યો કે તો ઉઠાવ્યો, હલો એમ કે. તો મેં કીધું તમે કોણ બોલો? એ ભાઈ મને પૂછે તું કોણ બોલે એમ કે, તમે કોણ બોલે? તો મેં કીધું મેં એની બેન બોલું. તો એમ કે તારો, તો ડાયરેક્ટ જ એને મને કીધું કે તારો ભાઈ અહીંયા પકડાયેલો છે, બૈરિયા કે એવું કંઈ બોલ્યા એ લોકો, કે તારો ભાઈ પકડાયેલો છે એટલે તમે આવીને એના આને બી લઈ જાઓ ને તારા ભાઈને બી લઈ જાઓ એમ કે. મને એમ કીધું. તો મેં એ લોકોને એમ કીધું કે તારો ભાઈ બી તારી બૈરી બી સાથે ગયેલી ને? તો હોય કે. તો મેં કહ્યું તારી બૈરી સાથે ગયેલી ને, એટલે એટલું બોલી ને એટલે એ લોકોએ કટ કરી દીધો. બીજું કંઈ નહીં વાત પછી.
ત્યાર પછી શું બનાવ બન્યો? પોલીસ ફરિયાદ કરી કે કેમ?
ત્યાર પછી અમે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ માટે ગયા. સાહેબે બધું પૂછ્યું, બધું તે રીતે લખાવ્યું ને હવે પછી કોઈ નિર્ણય નહીં પોલીસ સાહેબ.
આપની શું માંગ?
અમારે એમ કે આ જ મારી ભાભીના ચાર છોકરીઓ છે, મારા ભાઈને દેખાતું નથી, મારી મમ્મીની ઉંમર થઈ ગયેલી છે, કોઈ જ નથી. મારો ભાઈ એક સહારો હતો, બીજું કોઈ જ નહીં મળે. તો એમને ન્યાય અપાવો છે, બીજું કંઈ નથી.
નામ પ્રિતેશ પટેલ. મારે વલસાડ રહેવાનું છે, કૈલાસ રોડ પર. મારી મમ્મીનો મારા પર ફોન આવેલો હતો, સાસુમાનો, એટલે કે ધર્મેશને ગાડરિયા પર પકડ્યો છે, તમે જલ્દી બને તો જલ્દી ત્યાં જાઓ. એટલે મેં ભાઈ ત્યાંથી ઘરેથી નીકળ્યો મારા મિત્ર લોકોને લઈને. અમે ત્રણ જણા ગયા ત્યાં. તો અમને દાદરી સીએનજી પેટ્રોલ પંપ પાસે એ લોકો ત્યાં દેખાયા, ભેગા બધા હતા ત્યાં. એટલે ગાડી ત્યાં ઊભી રાખીને અમે પૂછપરછ કરી. ત્યાં વિશાલ સરપંચ બી હતો ને બીજો જેક પણ હતો, જેકી, ને બીજા એનો ભાઈ પણ હતો, બીજા બી હતા અલગ બધા, અને લેડીઝ બે ત્રણ હતી. તો વિશાલ સરપંચે મને એમ, મેં એને પૂછ્યું કે ભાઈ ક્યાં છે ધર્મેશ? તો એ લોકોએ મને એમ કીધું, વિશાલે મને એમ કીધું કે ભાઈ એને 108માં લઈ ગયા છે, ખેંચ આવી છે એટલે. પછી અમે ત્યાંથી 5-10 મિનિટ અમે ત્યાં ઊભી રહ્યા કે સારી હકીકત શું છે એમ કરીને એ જાણવા માટે. પછી અમે 108માં લઈ ગયા એમ સિવિલ પર નીકળ્યા. ત્યાંથી સિવિલ પર જેવા ગયા તો એ લોકોએ સિવિલમાં એમ કીધું કે આ તો બિનવારસી છે, લઈને આવેલા અહીંયા ને આ જ છે કે જોઈ લો તમે. તો અમે ત્યાં જોયા તો ધર્મેશ અમારો, મારો સાળો ને મૃત હાલતમાં મને ત્યાં દેખાયો. એટલે અમને શંકા છે કે બિનવારસી હાલતમાં ત્યાંથી આવી કેવી રીતના? ગામના સરપંચને ત્યાં જો બધા હોય ને બધા જો કહેતા હોય તો પછી એને બિનવારસી કેવી રીતના ત્યાં 108 લઈને આવે?
એમ ધર્મેશભાઈ મૂળ કયા ગામ?
ઓજર, ધર્મેશ ઓજર, નાની ઓજર, પાનેર ફળિયામાં રહે છે.
આ ઘટના બનેલી?
ઘટના ગાડરિયા, દાદરી ફળિયા, સીએનજી પેટ્રોલ પંપ પાસે.
અને આ વિષય પર કોઈ પોલીસ ફરિયાદ થઈ કે કેમ?
પોલીસ ફરિયાદમાં મને તો ત્યાં તે દિવસે પોલીસવાળા પણ આવી ગયા સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમ પાસે. ત્યાર પછી અમને મોકલાવ્યા આપણે રૂરલ પોલીસ સ્ટેશનમાં. તો મેં ધર્મેશની વાઈફ જિજ્ઞાસાબેનને લઈને અમે ત્યાં પણ આવ્યા. પછી ત્યાં લખાવ્યું, આ દિવસ આપણે ગયો. પછી પીએમના માટે ત્યાં વાતચીત થઈ તો પીએમ અમારું ફોરેન્સિક લેબમાં ત્યાં થયું સુરત. ત્યાંથી રિપોર્ટ પણ આવ્યો. અમને ત્યાં જાણવા મળ્યું કે એને ગળું દબાઈને હત્યા કરેલી છે એમ કરીને. ત્યાર પછી કાલે પણ અમે 4 વાગ્યાના સિટી આપણે રૂરલ પોલીસ સ્ટેશન પર ગયેલા જિજ્ઞાસાબેનને, એને જેની હાલત જ નથી એવી, કેમ કે ઘડી ઘડી બેભાન થઈ ગયા કરે છે. એને અત્યારે ઓપરેશન કરેલું છે, 15-20 દિવસ જેવા થયા છે, ટાંકા બી નથી તોડેલા એના, ને એની હાલત જ નહીં બેસાય કે એવું. તે 4 વાગ્યાના અમે 11 વાગ્યા સુધી ત્યાં એફઆઈઆર લખાઈ ગઈ, ત્યાં વંચાઈ, મને વંચાવી, એની સહીને બધું બાકી હતું. મેં સંભળાવી, વાંચીને સંભળાવી, મેં વાંચીને એ લોકોએ મને સંભળાવી વાંચીને કે આ લખેલી છે એફઆઈઆર કરીને. પણ ત્યાર પછી આજે અમને હજુ કોપી નથી આપી એ લોકોએ. ને હવે એનું ચાર્જ.
આપના પરિવારની શું માંગ છે?
અમારા પરિવારની તો એક જ માંગ છે કે.